જેને આપણે રામની માતા કૌશલ્યાને કૈકઈ કૈકઈ જ્યારે આપણે બધા એવું સમજીએ કે કૈકઈએ રામને ખૂબ જ દુઃખ આપ્યું, પણ એવું નહોતું. રામ ભગવાનને કૌશલ્યા કરતા પણ એ કૈકઈ માતા એમને પ્રિય હતા. અને જ્યારે આ રાજ્ય અભિષેક કરવાનો હતો ત્યારે રામ ભગવાને જ કૈકેયીને બે હાથ જોડી પ્રાર્થના કરી હતી કે માં, મને જેના માટે જન્મ મળ્યો છે એ જન્મ મારું સાર્થક થાય એના માટે તું મને એક વચન આપ. જ્યારે ભગવાનના અવતારના રૂપની અંદર રામ ભગવાન હોય ત્યારે માતા કૈકેયીએ કીધું કે બોલ દીકરા, મારી પાસે તને શું અપેક્ષા છે? ત્યારે રામ ભગવાને કીધું કે રાજા દશરથે જ્યારે